નારી શક્તિ મહિલા મંડળ માધાપર છેલ્લા ત્રણ વર્ષથી કાયમ સેવાભાવી કાર્યોમાં કાર્યરત. નારી શક્તિ મહિલા મંડળના સ્થાપક તુષારીબેન વેકરિયાના જણાવ્યા મુજબ, નારી શક્તિ મહિલા મંડળ માધાપર છેલ્લા ત્રણ વર્ષથી માછલાને લોટ, કીડિયારું, ગાયનો ચારો વગેરે અનેક સેવાકીય કાર્યો કરતા રહે છે. માધાપરની દરેક જ્ઞાતિની અને દરેક વિસ્તારની બસોથી વધારે બહેનો આ મંડળમાં જોડાયેલી છે અને અવનવા કાર્યક્રમો કરતી રહે છે. બહેનો આજે પણ જ્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે ત્યારે સિત્તેર કિલોથી પણ વધારે કીડિયારું બનાવવામાં આવ્યું, કારણ કે ચૈત્ર માસમાં કીડિયારુના નાળિયેરનું અનેરું મહત્વ રહેલું છે. તો પાંચસો એક નાળિયેર ભરવામાં આવ્યા. આ શ્રમયજ્ઞમાં સોથી પણ વધારે બહેનો જોડાયા અને બધા જ બહેનોએ નાળિયેરમાં પોતાના હાથેથી તેમાં કીડિયારું ભરી અને પછી પોતાના વિસ્તારમાં થોડા થોડા લઈ ગયા. તેમજ સુતેશ્વર, ટપકેશ્વર, ગંગેશ્વર આવા દૂરના વિસ્તારોમાં પણ થોડા થોડા રવિવારે મૂકવામાં આવશે. આ કાર્યક્રમમાં ઉષાબેન મચ્છર, વર્ષાબેન ઉમરાણીયા, હેતલબેન કાનડે, ગીતાબેન ગોર તેમજ મંડળના દરેક બહેનોનો ખૂબ જ સહયોગ રહ્યો.